5 માસ પૂર્વે કરચલિયાપરાના 60 ફળીમાં હત્યા કરનાર આરોપીના ઘર ઉપર સોડા બોટલ, પથ્થરના ઘા ઝીકી નુકસાન કરવામાં આવ્યું હતું. તેની સાથોસાથ એક વ્યક્તિ ઉપર સામાન્ય હુમલો થતાં પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. 5 માસ પૂર્વે કરચલિયાપરાના 60 ફળીમાં દીપકભાઈ તુલસીભાઈ મેરની હત્યા કિશનભાઈ અને તેના મિત્રો દ્વારા કરવામાં આવી હતી, જેના સમાધાનની વાટાઘાટ ચાલુ હતી, જેમાં ભંગાણ થતાં ફરી એક વખત દીપકભાઈ તુલસીભાઈ મેરના મિત્ર નિખિલભાઈ ઉર્ફે ટીકો ચંદુભાઈ મેર, ગોપાલભાઈ બટુકભાઈ રાઠોડ સહિતના અન્ય 5 વ્યક્તિઓએ કિશનભાઈના રહેણાંક ઉપર પથ્થરમારો અને સોડા બોટલના ઘા કર્યા હતા. તેની સાથોસાથ બે ગાડીને નુકસાન કર્યું હતું, જેમાં એક વ્યક્તિને ઈજા પણ થઈ હોવાનું સામે આવ્યું હતું, જેના અનુસંધાને પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.
મારા ઘર ઉપર હુમલો થયો છે. મારી પાસે છે. લેતા આવજો. ભાઈ તો અંદર છે, મારો ભાઈ તો જેલમાં છે. મર્ડર કેસની હિસાબે અમારી ઉપર હુમલો કરવા આવ્યા ને એ લોકોને 20 લાખ રૂપિયા સમાધાન.
બેન.
સુનીતાબેન નરેશ બારિયા મારું નામ છે. અમે મામા કોઠાના રહેવાસી છે. અમે અત્યારે જમીને અમારા ઉમરામાં બેઠા હતા તો અમારા ઘર ઉપર એક નિખિલ, એક ગોપાલ ને 4 જણા બીજા આવીને તે અમારા ઘર ઉપર સોળા બાટલીઓના, છરીઓના ધોકાના ઘા કરી ગયા. અમારી ગાડીઓ તોડી કાઢી, અમારા છોકરા ઉપર ઘા થયા, મારા પપ્પાને છરીયું મારી છે, મારા વરની ગાડી તોડી કાઢી છે, મારા બાપાની ને મારા બાપાના પૈસા જોટી ગયા છે, મારા બાપાનો ફોન જોટી ગયા છે એ લોકો ને. અત્યારે મારા બાપાને ઘણું બધું વાગી ગયું છે અને એ લોકો એમ કહે છે કે 20 લાખ રૂપિયા અત્યારે ને અત્યારે તમે લોકો મને દ્યો, નકર હું છે ને તમારું અત્યારે તો હું જાનથી તમને મારી કાઢીશ. અમારા ઘરના બધા એને ચોટી ગયા ત્યારે એ મારા બાપા મારીથી બચ્યા છે. હું આખી મારા બાપાની આડી હુતી ને ત્યારે એ લોકોએ મારા બાપાને મેક્યા.
20 લાખ રૂપિયા હેના માંગે છે?
હે, સમાધાનના.
શેના સમાધાન?
સમાધાનના. એ કે અમારો દીકરો ગયો છે, એ કે અમને 20 લાખ રૂપિયા આપો, એ કે અમારાને, એ કે તમે કાટલામાંથી કાઢ્યો, એ કે તમને 20 લાખ રૂપિયા આપો, નકર કે અમને તમને જીવવા તો દેવું જ નહીં આવી રીતના.